હિન્દુ ધર્મમાં રસોઈ બનાવવા અને ખાવાના પણ કેટલાક નિયમો છે, જેનું દરેક વ્યક્તિએ પાલન કરવું જોઈએ. કારણ કે ભોજન બનાવતી વખતે અને જમતી વખતે થયેલી ભૂલોથી ભોજનનો અનાદર થાય છે અને દેવી અન્નપૂર્ણા નારાજ થાય છે. દેવી લક્ષ્મી પણ આવા ઘરમાં વાસ કરતી નથી. તો ચાલો જાણીએ કે રસોઈના અને જમવાના નિયમો શું છે. ભોજન બનાવતા પહેલાં ઘરની ગૃહિણીએ એ વાતનું ધ્યાન રાખવું જોઈએ કે રસોડું સંપૂર્ણ સ્વચ્છ હોય. ભોજન બનાવનાર વ્યક્તિ પણ તન અને મનથી પવિત્ર હોવી જોઈએ. ભોજન કરતા પહેલાં દેવતાઓને ભોગ અર્પણ કરવાનું ભૂલશો નહીં. જો ભોજન સાત્વિક નથી અથવા કોઈ કારણોસર તમે ભગવાનને ધરાવી શકતા નથી, તો જમતા પહેલાં અન્નનો આભાર માનવાનું ન ચૂકશો. આ સાથે શાસ્ત્રોમાં ભોજન મંત્રનો પણ ઉલ્લેખ છે. ખોરાક ખાવા માટે હંમેશા તમારા જમણા હાથનો ઉપયોગ કરો. ઊંધા હાથે ભોજન કરવું એ ભોજનનું અપમાન માનવામાં આવે છે. આ વાતનું પણ ધ્યાન રાખો કે જમતી વખતે તમારો ચહેરો પૂર્વ દિશા તરફ હોવો જોઈએ. તેને દેવી દેવતાઓની દિશા માનવામાં આવે છે. તેથી આ દિશામાં મુખ રાખીને ભોજન કરવું શુભ છે. જે રીતે ભોજન બનાવતા પહેલાં શરીર અને મનની શુદ્ધતા જરૂરી છે, તેવી જ રીતે ભોજન કરતી વખતે પણ શરીર અને મનની શુદ્ધિ જરૂરી છે. તેથી કદી ઝઘડો કરતા કરતા અથવા મનમાં ખોટી લાગણીઓ સાથે ક્યારેય જમવું ન જોઈએ. પથારીમાં બેસીને ભોજન કરવું શુભ માનવામાં આવતું નથી. આ સાથે ભૂખ કરતાં વધુ ભોજન થાળીમાં ન લેવું અને ભોજનનો બગાડ પણ ન કરવો. આમ કરવાથી દેવી અન્નપૂર્ણા નારાજ થાય છે અને ક્રોધિત થઈને ઘરની બહાર નીકળી જાય છે. મિત્રો, તમે નીચે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે ભોજન ખરેખર કઈ રીતે કરવું જોઈએ. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયો પૂરો જોવા બદલ આપનો આભાર.